ઉજવણી થઈ રહી છે. મહારાષ્ટ્રમાં ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવે છે ઉજવણી. લોકો એકબીજાને મીઠાઈ ખવડાવીને નવા વર્ષની શરૂઆત કરે છે. ત્યારે મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારતમાં પ્રચલિત પર્વ છે ગુડી પડવો. ગુડી પડવાના તહેવારમાં ઘરોની સામે ધ્વજ ઊભો કરાય છે. આ ધ્વજ વિજય અને શુભનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારે લોકો આ પર્વમાં ઘરને વિશેષ શણગાર કરીને ઉજવણી કરતા હોય છે. અને હવે વાત કરીએ માવઠાની આગાહી વિશે.